મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, સાવધાન રહો, આગામી 24 કલાકનું સત્ય સાંભળીને તમે પણ તંગ રહી જશો. હા મિત્રો, આવતા સમયમાં આ 24 કલાકમાં તમારા જીવનમાં કેટલાક ખૂબ મોટા ફેરફારો આવવાના છે. મિત્રો, આ સાંભળ્યા પછી તમારો આખો પરિવાર પણ ખુશીથી નાચવા લાગશે, કારણ કે મિત્રો, જે સમયની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે હવે આવી ગયો છે. તમને ભગવાનના સીધા આશીર્વાદ મળવાના છે. મિત્રો, શનિદેવ પોતે આ 24 કલાકમાં તમને આવા ત્રણ સંદેશા મોકલી રહ્યા છે, જે સાંભળીને તમે સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ જશો, કારણ કે મિત્રો, તમે છેલ્લા ઘણા વર્ષોથી આ વસ્તુઓ માટે ઝંખતા હતા અને આખરે હવે તમને આ વસ્તુઓ મળશે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને ખૂબ જ સારા સમાચાર આપ્યા છે. આજે આ વિડીયોમાં અમે તમને એક એવું સત્ય કહ્યું છે જે આજ પહેલા કોઈએ તમને કહ્યું નહીં હોય. હા મિત્રો, આ સાંભળીને તમને આઘાત લાગશે. તો મિત્રો, આ વિડિયો ખૂબ ધ્યાનથી સાંભળો અને એક વાત ધ્યાનમાં રાખો કે જ્યારે તમારી આસપાસ કોઈ ન હોય ત્યારે જ તેને જુઓ, કારણ કે દુશ્મનની ખરાબ નજર તમારા પરિવાર પર છે. તેથી જ આજે હું તમને ખાનગીમાં જે સત્ય કહેવા જઈ રહ્યો છું તે ધ્યાનથી સાંભળો. દુશ્મનને ભૂલથી પણ આ સત્ય ન જણાવો, નહીં તો તે તમારા નામ વિશે અફવાઓ ફેલાવી દેશે અને તમારી બધી ખુશીઓ એક ક્ષણમાં બગાડી નાખશે. મિત્રો, આગામી 24 કલાકમાં તમને તે અમૂલ્ય ખુશી મળવાની છે જે બિલકુલ સામાન્ય નહીં હોય. હા મિત્રો, આ વાતો છેલ્લા ઘણા વર્ષોથી તમારાથી છુપાયેલી છે. આ ખુશીઓ તમારાથી છુપાયેલી છે અને આજે મિત્રો, હું ઈચ્છું છું કે તમે લોકો આ વાતો જાણો. જુઓ, બધા તમને તમારા જીવન વિશે સારી વાતો કહે છે, પણ તમારી ભૂલો શું છે, કઈ વાતો તમારે ધ્યાનમાં રાખવી જોઈએ, આ વાતો તમને કોઈ કહેતું નથી. આજે હું તમને બધું સત્ય કહીશ જે સાંભળીને તમારી આંખોમાંથી આંસુ પડવાનું બંધ નહીં થાય. દીકરા, મારા શબ્દોને મજાક માનવાની ભૂલ ન કર, કારણ કે તું એ પણ સારી રીતે જાણે છે કે જીવન તમને બીજી તક આપતું નથી. એટલા માટે આજે હું તમારી સામે છુપાયેલ સત્ય લાવવાનો છું, તેને ધ્યાનથી સાંભળો. મિત્રો, આવનારા 24 કલાકમાં શનિદેવના આ સંકેતને સમજો. હા મિત્રો, તમારા ઘરે ખુશી આવવાની છે, પણ દુશ્મન એ ખુશીઓ વચ્ચે દિવાલ બનવાનો છે.
દુશ્મન નથી ઈચ્છતો કે તમે શાંતિથી જીવન જીવો અને તમારા જીવનમાં સારો સમય આવે. તે ફક્ત તમારી ખુશીનો નાશ કરવાનું કાવતરું ઘડી રહ્યો છે. આ વિડિયોમાં અમે તમને તે દુશ્મનનું નામ પણ જણાવીશું. તમારા બરબાદ થવાનું સૌથી મોટું કારણ શું છે? તો મિત્રો, થોડો સમય કાઢીને આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આગામી 24 કલાકમાં એક મોટી દુર્ઘટના થવા જઈ રહી છે. જો તમે આ વિડિયો જોયો હશે અને બધી સાવચેતીઓ સમજી લીધી હશે, તો તમે તે દુર્ઘટનાથી બચી શકો છો. અને હું તમને એ પણ કહેવા દઉં કે આવનારા 24 કલાકમાં તમારા જેલ જવાની શક્યતા છે. એનો અર્થ એ કે મિત્રો, દુશ્મન તમને કોઈ ખોટા આરોપ કે ખોટા ગુનામાં જેલમાં મોકલી શકે છે. એટલા માટે મિત્રો, જો તમે કોર્ટમાં જવા માંગતા નથી અને દુશ્મનના કાવતરાથી બચવા માંગતા નથી, તો આ વિડીયોમાં અંત સુધી સાવધાની રાખો. હું તમને ડરાવી રહ્યો નથી, એવું ના વિચારો કે ગુરુદેવ અમને ડરાવી રહ્યા છે. દીકરા, હું તમને ફક્ત અને ફક્ત સાવધ રહેવાનું કહી રહ્યો છું, જે ફક્ત તમારા માટે ફાયદાકારક રહેશે. સૌપ્રથમ વિડિયો શરૂ કરતા પહેલા હનુમાનજીના બધા સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે, આ વિડિયોને હમણાં જ લાઇક કરો. એટલા માટે જે પણ ભક્ત સાચા દિલથી કોમેન્ટ બોક્સમાં જાય અને બજરંગબલી જય શ્રી રામ લખે, આગામી 24 કલાકમાં હનુમાનજી તે ભક્તના જીવનની બધી મુશ્કેલીઓ જલ્દી દૂર કરશે. મિત્રો, જુઓ, તમે પણ આ સારી રીતે જાણો છો, છેલ્લા 4-5 વર્ષથી તમે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. તમારે તમારું કામ પૂર્ણ કરવા માટે ઘણા ચક્કર લગાવવા પડે છે. સામાજિક સ્થિતિમાં તમારી પ્રતિષ્ઠા અને દરજ્જાને પણ મોટો ફટકો પડી રહ્યો છે. મિત્રો, તમારી કિસ્મત તમારો સાથ નથી આપી રહી, એટલે તમે લોકોની સામે શર્મનો સામનો કરી રહ્યા છો. તમારું કામ વારંવાર બગડી રહ્યું છે. જે ખુશી તમારા જીવનમાં આવવી જોઈએ, જે ખુશી તમે લાયક છો, તે ખુશી તમને મળી રહી નથી. દીકરા, જિંદગી વારંવાર તને છેતરે છે. જીવનનો આ છેતરપિંડી તમારા જીવનમાં વારંવાર નવી મુશ્કેલીઓ લાવી રહી છે. તમારા જીવનમાં નવા પ્રકારની સમસ્યાઓ આવી રહી છે, જેમાંથી તમે બહાર નીકળી શકતા નથી. પણ મિત્રો, હું તમને એક ખૂબ જ મોટું સત્ય કહું, તમારા આ બધા દુઃખ પાછળ, તમારી આ બધી મુશ્કેલીઓ પાછળ ફક્ત 3 લોકો છુપાયેલા છે અને આ 3 લોકો અજાણ્યા નથી. આ 3 લોકો તમારા પોતાના પરિવારના કેટલાક સભ્યો છે, કેટલાક એવા લોકો છે જે તમારી સાથે રહે છે અથવા કહીએ તો જે થાળીમાં તેઓ ખાઈ રહ્યા છે તેમાં કાણા પાડી રહ્યા છે. આ એ જ લોકો છે મિત્રો, જે તમને બિલકુલ ખુશ જોવા માંગતા નથી.
આ લોકો તમારા જીવનમાં કોઈ ખુશી જોવા માંગતા નથી. તેથી જ મિત્રો, આ લોકો વારંવાર તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી કરી રહ્યા છે. તો આવનારા 24 કલાકમાં તમારે મારી ત્રણ મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવાની રહેશે. હા મિત્રો, જો તમે તમારા જીવનમાં આ ત્રણ બાબતો સમજી ગયા છો, તો હું તમને લેખિતમાં આ ગેરંટી આપું છું કે તમારા જીવનમાં ક્યારે કોઈ સમસ્યા નહીં આવે. સૌપ્રથમ મિત્રો, કોઈ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. હા મિત્રો, તમે ખૂબ જ સ્વચ્છ હૃદયના વ્યક્તિ છો. તમે બધાની વાત માનો છો, તમે બધા પર વિશ્વાસ કરો છો, પણ ક્યારેક અજાણ્યા લોકો પર વિશ્વાસ કરવો તમારા માટે ખતરનાક બની શકે છે. જો કોઈ અજાણ્યો વ્યક્તિ તમારા જીવન વિશે બધું જ જાણે છે, તમારા જીવનના બધા રહસ્યો જાણે છે, તમારી પાસે કેટલી મિલકત છે, તમે ભવિષ્યમાં શું કરવા માંગો છો, તમે કેટલું કમાવો છો, તમે ક્યાંથી પૈસા કમાઈ રહ્યા છો, જો આ બધી બાબતો અજાણ્યા લોકોના કાન સુધી પહોંચે તો તેઓ કોઈ મોટું કાવતરું રચી શકે છે અને તે તમારા જીવનની બધી ખુશીઓ કબજે કરી શકે છે. તમારા મિત્રો, બીજાના શબ્દોથી સરળતાથી પ્રભાવિત થઈ જાઓ છો. તમારું હૃદય ખૂબ જ નરમ છે. તમે બીજાઓની વાતોથી સરળતાથી પ્રભાવિત થઈ જાઓ છો અને તમે તેમના પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો. પણ હું તમને કહીશ કે આ મૂર્ખતા હમણાં જ કરવાનું બંધ કરો. આગામી 24 કલાકમાં તમારે તમારા મહત્વપૂર્ણ કાર્યને વધુ મહત્વ આપવું પડશે. તમારી પાસે બીજા લોકોનું કામ કરવા માટે પુષ્કળ સમય છે, પણ તમે જીવનમાં ક્યારે પોતાના માટે મહેનત નથી કરતા. મિત્રો, તમારી પાસે પોતાના માટે સમય નથી હોતો. તમારે બીજાને ભૂલીને જીવનમાં આગળ વધવું પડે છે. તમારે પોતાના માટે સમય કાઢવો પડે છે, તો જ તમારું જીવન સુધરશે. અને મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે આવનારા 24 કલાકમાં તમારે તમારા જીવનની ખુશી ક્યારે કોની સાથે શેર ન કરવી જોઈએ તેનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, આ તમારા જીવનની સૌથી મોટી ભૂલ છે જે તમે વારંવાર જાણી જોઈને કે અજાણતા કરી રહ્યા છો. અમે તમને એક વાર નહીં, હજારો વાર નહીં, લાખો વાર સમજાવ્યું છે, પરંતુ તેમ છતાં કેટલાક લોકો એવા છે જે પોતાના જીવનમાં વારંવાર આ ભૂલ કરી રહ્યા છે. મિત્રો, તમારી ખુશી વિશે બડાઈ ન કરો, તમારી ખુશી બીજાઓ સાથે શેર ન કરો, લોકોને તમારી ખુશીનું રહસ્ય ન જણાવો, કારણ કે તમારા દુશ્મનોની તમારા પર ખરાબ નજર છે. તેઓ નથી ઈચ્છતા કે તમે જીવનમાં આગળ વધો કે પ્રગતિ કરો. અને મિત્રો, આ જ કારણ છે કે તમારા દુશ્મન દરેક પગલે તમારી સામે મોટા ફાંદા ગોઠવે છે, કારણ કે તે ફક્ત આ જ ઈચ્છે છે મિત્રો, તમારા જીવનમાં ક્યારે ખુશી ન આવે તે માટે.
તમારે આવા લોકોને સમયસર છોડી દેવા પડશે. તમારે આવા લોકોથી દૂર રહેવું પડશે, કારણ કે આ લોકો ફક્ત તમારો વિનાશ ઈચ્છે છે. આ લોકો તમને આગળ વધતા બિલકુલ જોઈ શકતા નથી. આ લોકો ફક્ત તમને રડાવવા માંગે છે. હવે તમારા મનમાં એક પ્રશ્ન ઉઠતો હશે કે આ લોકો કોણ છે, તેમનો તમારી સાથે શું સંબંધ છે અને તેઓ તમારી ખુશી પાછળ કેમ છે? જો મિત્રો, આ લોકો કોઈ પણ હોઈ શકે છે, તમારા પરિવારમાંથી પણ હોઈ શકે છે, આ તમારા સગા હોઈ શકે છે. આ એ લોકો છે જેમના પર તમે આંધળો વિશ્વાસ કરો છો, જે લોકો પર તમે ખૂબ વિશ્વાસ કર્યો છે. આ લોકો પહેલા તમારી સાથે મીઠી વાત કરશે, તેઓ તમારી સાથે સારી વાત કરીને તમારો વિશ્વાસ જીતશે, તેઓ તમારો સંપૂર્ણ વિશ્વાસ જીતી લેશે, જેથી તમે તેમના પર બિલકુલ શંકા ન કરો. અને જ્યારે મિત્રો, આ લોકો તમારો વિશ્વાસ જીતી લે છે, ત્યારે તેઓ તમારી વિરુદ્ધ મોટું કાવતરું રચવાનું શરૂ કરશે. તમારો વિશ્વાસ જીત્યા પછી આ લોકો તમને નષ્ટ કરવાનું કાવતરું પણ બનાવવાનું શરૂ કરશે. તો દીકરા, તારે આ લોકોને હમણાં જ છોડી દેવા જોઈએ, કારણ કે તેઓ ફક્ત તને દુઃખી જોવા માંગે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તમને ખ્યાલ આવ્યો હશે કે જ્યારે પણ તમે કોઈ પણ કાર્ય હૃદયથી કરવાનો પ્રયાસ કરો છો, જ્યારે તમે કોઈ સારું કામ શરૂ કરો છો, ત્યારે અંતે તમારું કોઈને કોઈ કામ બગડી જાય છે. અંતે તમારા કામમાં કોઈને કોઈ સમસ્યા આવે છે અને તમારું કામ બગડી જાય છે અને તમારી બધી મહેનત વ્યર્થ જાય છે. ઘણા લોકોએ અમને પૂછ્યું છે કે ગુરુદેવ, આપણી સાથે આવું કેમ થાય છે? આપણે ભગવાનની ખૂબ પૂજા કરીએ છીએ, આપણને ભગવાનમાં ખૂબ શ્રદ્ધા છે, આપણે ખૂબ પૂજા કરીએ છીએ, તો પછી આપણી સાથે આવું કેમ થાય છે? મિત્રો, તમારા બધા દુઃખ પાછળ તમારા ફક્ત આ ત્રણ દુશ્મનો છે, કારણ કે આ લોકો તમારા બધા રહસ્યો જાણે છે. આ લોકો તમારા જીવન વિશે 11 વાતો જાણે છે. આ લોકો જાણે છે કે કઈ વાતો તમને ખુશ કરી શકે છે અને બીજી કઈ બાબતો તમને નિરાશ કરી શકે છે. એટલે જ મિત્રો, આ લોકો તમારી વિરુદ્ધ એવું કાવતરું રચે છે કે તમારી બધી મહેનત વ્યર્થ જાય છે. તમે તમારા માતાપિતાને જે કંઈ કરવાનું કહ્યું હતું તે બધું તમે કર્યું છે, બધું ખોટું થઈ શકે છે, કારણ કે મિત્રો, તમારા સગા સંબંધીઓ નથી ઈચ્છતા કે તમે તેમનાથી એક ડગલું આગળ વધો અથવા તમારા બાળકો તેમના બાળકોથી આગળ વધે.
એટલા માટે મિત્રો, તમે ઘણી વાર જોયું હશે કે તેઓ તમારી અંદર નકારાત્મકતા ભરવાનો પ્રયાસ કરે છે. જ્યારે તમે કહો છો કે અમે અમારા બાળકોને અંગ્રેજી માધ્યમની શાળામાં મોકલવા માંગીએ છીએ, ત્યારે તેઓ તમને કહેશે કે તે શાળા ખૂબ જ ખરાબ છે, તેમને હિન્દી માધ્યમમાં ભણવા દો. ભલે તેમના બાળકો અંગ્રેજી માધ્યમમાં હોય, તેઓ તમારા બાળકો તેમના બાળકોથી આગળ ન વધે તેવું ઈચ્છશે. એટલા માટે દીકરા, આવા લોકોને સમયસર છોડી દે. આ તારા અને તારા આખા પરિવાર માટે સારું છે. સાથે જ હું તને કહી દઉં કે આવનારા થોડા કલાકોમાં તને ઘણી સારી તકો મળવાની છે. હા મિત્રો, હવે તમારા જીવનમાં તકોની કોઈ કમી રહેશે નહીં. તમને ઘણી સારી તકો મળશે, પરંતુ તમારે તે તકોને સ્વીકારવી પડશે. ખાસ કરીને આ વાત ધ્યાનમાં રાખો કે તમને જે પણ તક મળી રહી છે તેને બંને હાથે સ્વીકારો અને તમારી અંદરથી ગર્વની લાગણી દૂર કરો. એવું ના વિચારો કે હું જીવનમાં ક્યારે કોઈ નાનું કામ નહીં કરું, હું નાની ઓફિસમાં કામ નહીં કરું કે ઓછા પૈસામાં કામ નહીં કરું. તમારી મહેનતના પૈસા લો, પણ તમારી અંદરથી ગર્વની લાગણીઓ દૂર કરો, કારણ કે દીકરા, જો તું તારું જીવન વધુ પડતા ગર્વથી જીવશે તો લોકો તારી સાથે વાત કરવાનું બંધ કરી દેશે. જ્યારે તમે નાનાઓ અને વડીલો સાથે પ્રેમથી વાત કરો છો, ત્યારે તમે આખા પરિવારની એકતા જાળવી રાખશો, તમે તેને જાળવી શકશો, તમે તમારા પરિવારમાં ખુશી લાવી શકશો અને પરિવારની એકતા અકબંધ રહેશે. મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વિવાદ નહીં થાય, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો ઝઘડો નહીં થાય. મિત્રો, કેટલાક લોકો ઘણા સમયથી આપણને કહેતા આવ્યા છે કે ગુરુજીની ખુશી આપણા ઘરે આવતી નથી, આપણા ઘરમાં શાંતિ નથી, દરેક નાની વાત પર ઝઘડા થાય છે, નાની નાની બાબતો પર ઘણા મતભેદ થાય છે, મતભેદ થાય છે. તો દીકરા, હું તને એક ખૂબ જ અદ્ભુત ઉપાય જણાવવા જઈ રહ્યો છું. જો તમે આ ઉકેલ સતત 5 અઠવાડિયા સુધી કરો છો, ફક્ત 5 અઠવાડિયા મારા મિત્રો, એટલે કે એક મહિનો, એક મહિનો, તો હું તમને ખાતરી આપું છું કે તમારા જીવનની સૌથી મોટી સમસ્યા પણ એક ક્ષણમાં દૂર થઈ જશે અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ નહીં હોય, કોઈ સંકટ નહીં આવે. અઠવાડિયાની શરૂઆત થાય ત્યારે તમારે શું કરવાનું છે તે જુઓ. સોમવાર અને મંગળવારે જ્યારે પણ અઠવાડિયાની શરૂઆતનો સમય આવે ત્યારે ખૂબ ધ્યાનથી સાંભળો.
સોમવાર અને મંગળવારે તમારા ઘરની નજીક જ્યાં જહાંગીર પર હનુમાનજી અને મહાદેવનું મંદિર છે, જ્યાં શિવલિંગ છે અને હનુમાનજીનું મંદિર છે. હું એમ નથી કહેતો કે બંને એક જ જગ્યાએ જશે, પણ અલગ અલગ જગ્યાએ પણ જશે. સોમવારે તમારે પાણીનો ઘડો લઈને શિવલિંગ પર જવું પડશે અને શિવલિંગ પર પાણીનો ઘડો અર્પણ કરો. 5 સોમવાર સુધી આ કરો. જો તમે તે દરરોજ કરી શકો તો તે ખૂબ જ સારી વાત છે. જો તમે એક મહિના સુધી દરરોજ આ કરો છો તો મિત્રો, મારો વિશ્વાસ કરો કે તમને બધું જ મળશે. પરંતુ જો તમે દરરોજ જઈ શકતા નથી તેથી ઓછામાં ઓછા 5 સોમવાર શિવલિંગ પર પાણીનો માટલો અર્પણ કરો. ત્યારબાદ જ્યારે મંગળવાર આવે ત્યારે નજીકના હનુમાનજીના મંદિરમાં જાઓ, હનુમાનજીની સામે દીવો પ્રગટાવો, એક સાદડી પાથરો અને ત્યાં બેસીને ઓછામાં ઓછી એક વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. જુઓ, કાં તો એક વાર, 5 વાર, 7 વાર કે 11 વાર કરો, પણ ઓછામાં ઓછું એક વાર તો તેનો પાઠ કરો. પણ મારી વાત ધ્યાનથી સાંભળો, જો તમે આ ઉપાય આખા મહિના સુધી કરી શકો છો તો તે ખૂબ જ સારી વાત છે, નહીંતર તમારે આ ઉપાય સોમવાર અને મંગળવારે એક મહિના સુધી કરતા રહેવું પડશે. ત્યારબાદ તમારે શું કરવાનું છે કે જ્યારે તમે શિવલિંગ પર જળ અર્પણ કરી રહ્યા હોવ ત્યારે જલધારીમાંથી શિવલિંગ પર વહેતું પાણી, તે પાણીના થોડા ટીપા અથવા થોડું પાણી તમારા વાસણમાં પાછું નાખો અને તેને પાછું લાવો. એ પણ ધ્યાનમાં રાખો કે તમે જે પાણી મંદિરમાં લઈ જઈ રહ્યા છો તે ફક્ત તમારા ઘરેથી જ હોવું જોઈએ. તે તમારા ઘરના વાસણમાંથી નીકળેલું શુદ્ધ પાણી હોવું જોઈએ અને શિવલિંગ પર અર્પણ કર્યા પછી જ્યારે તે પાણી જલધારીમાંથી બહાર નીકળે છે તો તમારા હાથમાં અગ્નિમાંથી થોડું પાણી લો, તેને એક વાસણમાં નાખો અને ઘરે લાવો. તે પાણીના ટીપા તમારા ઘરના મુખ્ય દરવાજા અને ઘરની અન્ય જગ્યાઓ પર છાંટો. આનાથી એવું થશે કે તમારા ઘરમાં જે પણ પ્રકારની નકારાત્મકતા હશે તે દૂર થઈ જશે. જો કે જો તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક શક્તિ, ભલે ગમે તેટલી મોટી હોય, હાજર હોય, તો તે પાણીથી તે નકારાત્મક શક્તિ ખૂબ જ જલ્દી નાશ પામશે. દીકરા, જો તું 5 મંગળવાર આ કામ કરે, જો તું 5 મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરે, તો જો તમારા જીવનમાં એટલી બધી ખુશીઓ આવશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી શકો.
તમારા બધા બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. તમે એવા દુશ્મનોથી પણ છુટકારો મેળવશો જેઓ વારંવાર તમારી વિરુદ્ધ કાવતરું ઘડે છે, કારણ કે દુશ્મન તમારી આસપાસ છુપાયેલો છે, તમે તેને ઓળખી શકતા નથી, પરંતુ જે દિવસે તમે આ ઉકેલ શોધી કાઢશો તે દિવસે દુશ્મન તમારી નજર સામે આવશે અને તમને ખબર પડશે કે તે કોણ છે જે વ્યક્તિ તમારી પીઠ પાછળ દગો આપે છે. અને પછી જો તમે તેને છોડી દો છો તો તમારા જીવનની બધી મુશ્કેલીઓ એક ક્ષણમાં દૂર થઈ જશે. તો મને મજાક ન સમજો. આ ઉપાય એકવાર અજમાવી જુઓ અને પછી તમે પોતે જ કહેશો કે ગુરુજી તમને સાચા કહેતા હતા, આ ઉકેલને કારણે આપણું જીવન બદલાઈ ગયું છે. હનુમાનજીનો અચૂક ઉપાય જીવનની બધી સમસ્યાઓ, ભય, રોગ, શત્રુ, અવરોધ અને દુર્ભાગ્યને દૂર કરવાનો એક દૈવી અને સાબિત માર્ગ છે. જો આને શ્રદ્ધા અને શિસ્ત સાથે અપનાવવામાં આવે તો વ્યક્તિને અશક્ય લાગતા કાર્યો પણ સરળતાથી પૂર્ણ થઈ જાય છે. પવનપુત્ર હનુમાન, જેમને સંકટ મોચન, અંજની સુત, મારુતિ નંદન, કેસરી નંદન વગેરે નામોથી ઓળખવામાં આવે છે, તે માત્ર રામ ભક્તોના રક્ષક જ નથી પણ કળિયુગના સૌથી જાગૃત દેવતા પણ છે. શાસ્ત્રોમાં વર્ણવેલ છે કે જ્યાં પણ હનુમાનજીનું સ્મરણ થાય હે ત્યાંથી ભૂત, કાળો જાદુ, ગૃહદોષ, દુર્ભાગ્ય અને માનસિક નબળાઈ જેવી નકારાત્મક શક્તિઓ આપમેળે દૂર થઈ જાય છે. હનુમાનજીનો અચૂક ઉકેલ તેમના નામનો જાપ, તેમની પ્રાર્થનાનો પાઠ, તેમની સેવા અને તેમના ચમત્કારિક મંત્રો દ્વારા થઈ શકે છે. આ ઉપાયની પહેલી શરત સાચી શ્રદ્ધા અને નિયમિતતા છે. ઘણા સાધકો અનુભવે છે કે જેમ જેમ તેઓ ઉપાય સંપૂર્ણ નિષ્ઠા અને શિસ્ત સાથે કરે છે, તેમ તેમ તેમના જીવનના સૌથી જૂના અવરોધો પણ ચમત્કારિક રીતે દૂર થઈ જાય છે. આ અચૂક ઉપાય સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને, સ્વચ્છ કપડાં પહેરીને, પૂર્વ કે ઉત્તર દિશા તરફ મુખ કરીને, હનુમાનજીની મૂર્તિ કે ચિત્ર સામે દીવો અને અગરબત્તી પ્રગટાવીને શરૂ કરવો જોઈએ. ત્યારબાદ શ્રી રામનું સ્મરણ કરીને ઓછામાં ઓછા 108 વખત હનુમતે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ.